નમસ્કાર, હું ઉષા મધુકાન્ત દાવડા, અંજાર, કચ્છ. Kalam na ashu YouTube ઉપર આજે ફરી મારી સ્વરચિત રચના લઈને આવી છું, જેનું શીર્ષક છે આજ આવી અષાઢી બીજ. આજ આવી અષાઢી બીજ, હૈયે હરખ નમાય. આજ આવી અષાઢી બીજ, હૈયે હરખ નમાય. આકાશમાં વાદળ સૌ વરસીને એનું સ્વાગત કરે. આકાશમાં આકાશમાં વાદળ સહુ વરસીને એનું સ્વાગત કરે. ધરતી માતા તૃપ્ત થાય આજે અહીં. લીલી ચુંદડી ઓઢી ની ધરતી કેવી શોભે. આજ આવી અષાઢી બીજ, હૈયે હરખ નમાય. આજ આવી અષાઢી બીજ, હૈયે હરખ નમાય. જગન્નાથનો રથ નીકળે, મગ જાંબુ પ્રસાદ વેચાય. જગન્નાથનો રથ નીકળે, મગ જાંબુનો પ્રસાદ વેચાય. જય જયનો જય ઘોષ થાય, દેવ આશીષ આપે. જય જયનો જય ઘોષ થાય, દેવો સહુ આશીષ આપે. આજ આવી અષાઢી બીજ, હૈયે હરખ નમાય. ધરતી પુત્ર તો સૌ આજે ખેતરમાં જાય. ખેડનો શુભ આરંભ આજથી એ તો કરે. વાવણી કરી ને એ ઈશના આશીષ માગે. વાવણી કરી એ ઈશના આશીષ માગે. આજ આવી આજ આવી અષાઢી બીજ, હૈયે હરખ નમાય.
સાંજ સુહાની દિશે મેઘધનુષ સંગાથે, સાંજ સુહાની દિશે મેઘધનુષ સંગાથે, ચાતકનું મધુર મિલન મયુર સંગ ઢેલ નાચે. ચાતકનું મધુર મિલન મયુર સંગ ઢેલ નાચે. આજ આવી આજ આવી અષાઢી બીજ હૈયે હરખ નમાય. આજ આવી અષાઢી બીજ હૈયે હરખ નમાય, હૈયે હરખ નમાય. ધન્યવાદ.